કેમ છો ફ્રેન્ડ? આજે આપણે ચીઝી બટાકાવડા બનાવવાના છીએ. તો મેં એના બટાકા બાફીને તૈયાર રાખ્યા હતા, એને પછી આપણે મસળી દેવાના છે. એમાં આપણે લીલા મરચાંની પેસ્ટ નાખવાની, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ચપટી ગરમ મસાલો, સેજ લીલા ધાણા અને દાડમના દાણા અને લીંબુનો રસ અને ખાંડ. તમે આમાં કાજુ અને દ્રાક્ષ પણ નાખી શકો છો. મસાલાને બધી રીતે મસળી દેવાનો છે. આવી રીતે એક રસ કરી દીધા પછી આપણે બટાકાવડાના રોલ જેવું બનાવવાનું છે. સરસ એક રસ આ રીતે બનાવી દેવાનું છે. પછી આપણે એમાં વચ્ચે સહેજ ખાડા જેવું કરી અને એમાં મેં ચીઝ ઘરે જ બનાવ્યું હતું, તો એ ચીઝ આપણે અંદર મેલ્ટ કરી અંદર ઉમેરી દેવાનું છે. ખાડાની વચ્ચે ચીઝને પાથરી દેવાનું છે અને પછી ચારે બાજુથી આવી રીતે એને કવર કરી દેવાનું છે અને પછી એને ગોળ રોલ વાળી દેવાનો છે. આવી રીતે એક પછી એક બધા જ મેં કવર કરી દીધેલા છે. હવે ચણાના લોટમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને અજમો નાખીને ખીરું સહેજ પાણી નાખીને ખીરું તૈયાર કર્યું હતું. એમાં આવી રીતે તળી રોલ નાખી અને ગરમ ગરમ તેલમાં સરસ મજાના આપણે ચીઝી બટાકાવડા તળી લેવાના છે. આ બટાકાવડા મેં ફ્રૂટ સલાડ પણ ઘરે જ બનાવ્યો હતો, તો તેની સાથે સર્વ કરું છું. મારી ચેનલને લાઈક કરજો.